મિત્રો, આ વસ્તુમાં અમે ઘણું બધું મૈથા છે. તમારે ધૂળ ખેરવી હોય તો એના માટે થઈને વસ્તુ છે, પણ એ ધૂળ ખરેખર કાયદેસર એમાં ભેજ હોય એ ચોટેલી રહેશે, એટલે ઝાપટ મારવાથી નહીં પણ ખરતી નથી. કુયામાં ધૂળ નાની નાની રજકણ ચોટેલી હોય છે, મૂળમાં ચોટેલી હોય છે, તો એ ધૂળ બધી ખરી જાય. હવે તમે ઘણાને એવું હશે કે ઘણા તો એવી રીતનો વિડીયો જોઈને વયા જતા હોય કે ભાઈ આ તો રોલ બતાવવાનો છે, બીજું આમાં કાંઈ નવીન નથી. ખેડૂત મિત્રો, તમે જે આગલા વિડીયોમાં લાઈક અને કોમેન્ટ ને જે ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તે માટેથી હું તમારા માટે લઈને આવી ગયો છું જોરદાર જબરજસ્ત જે જુગાડ, જે આજના ખેડૂતોને ખાસ ઉપયોગી બનવા જઈ રહ્યો છે. જેમ કે અત્યારે મગફળી પાડવામાં થયેલા પ્રશ્નો, જેમ કે તમે તમારી નજર સામે તમને બતાવું કે મગફળીમાં આ વર્ષે વેલા પણ થયા છે, વેલા અને આવી જોરદાર વલવાળી મગફળી તમે જોવો છો કે આમાં હાર પણ દેખાતી નથી, તો આમાં પાડવા માટે બહુ અઘરું લાગે છે ખેડૂતોને કે ભાઈ આમાં ખરેખર ટ્રેક્ટર કે હાલશે કે શું. તો કાયદેસર રીતે મગફળી કઈ રીતે પાડવી તે મહત્વની વસ્તુ છે. જે આ હાકડી ગાળે છે મગફળી અને પાડવામાં જે ઘૂંચાઈ ગઈ છે આડાઅવરી, તો એમાં વેલા છે, છતાં પણ આપણે એને કઈ રીતે સરળતાથી પાડવી. જેમ કે ઘણા લોકો પેલા દાતાનો ઉપયોગ કરે છે, પણ એ માટે આપણે સરસ મજાનો નવો જુગાડ કર્યો છે, જે ટ્રેક્ટરથી રોલથી મદદથી આપણે જે પાડવાના છે અને ક્યાં પણ દાઢામાં કાંઈ નડતરૂપ ના બને, ન વેલો નડતરૂપ બને, તો એવો સરસ મજાનો જુગાડ તમારી સામે જોઈ રહ્યા છો. અમે અત્યારે આ જુગાડનું સેટિંગ કર્યું, ચેક કર્યો કે ભાઈ કેવી રીતનું હાલે છે. આપણે મગફળીમાં અત્યારે પાડવાનો સમય નથી, પણ તમને બતાવવા માટે અત્યારે મગફળીમાં આપણે ટ્રેક્ટર નાખ્યું અને એ જુગાડને આપણે ચેક કરી લીધું છે. તો હવે આપણે એ જુગાડ અને રોલ વિશે સંપૂર્ણ માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈ. પણ જેમ તમે આગલા વિડીયોમાં લાઈક આપી, ચેનલ સબસ્ક્રાઇબ કરી, જેનાથી આ જુગાડ લઈ આવવાનું મને મન થયું, એ જુગાડમાં બહુ મથા થઈ અને હવે પણ તમે આ વિડીયોને લાઈક અને શેર કરી દેજો જુગાડને જોઈને. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે જુગાડ બનાવ્યો એ ખાસ મહત્વપૂર્ણ છે, ભાઈ બતાવજો. મિત્રો, આ વસ્તુમાં અમે ઘણું બધું મૈથા છે, જેમ કે આ વસ્તુ બહુ એન્ટિક છે અને સમજવા લાયક છે. આ વસ્તુ અત્યારે ફિટિંગ છે, હું તમને છોડાવીને બતાવીશ. હવે આમાં વસ્તુ આખી શું થાય છે કે તમારી નજર સામે કે અમે એક વખત તો મોર પગું લગાડ્યું, પાઇપ લગાડ્યો, પણ સક્સેસ ના થયા. પછી અહીંયા રાપનો કટકો લગાડ્યો તો અહીંયા ડૂચો ભરાવાનું ચાલુ થયું, તો ફરી આ અહીંયા કટકો લગાડી દીધો. હવે આનું આખી આપણે બાયોડેટા જાણી અને જોઈ અને રોલને ફિટિંગ કરી ત્યારે તમને ખાસ સમજવામાં આવશે કે ખરેખર આ વસ્તુ કેમ છે. હવે હું પૂરેપૂરો રોલને ફિટિંગ કરું અને આ વિડીયો જરા પણ મિસ ન કરતા, ખરેખર કાયદેસર જો મગફળી પાડવી હોય અને તમારે શીખવું જ હોય ટ્રેક્ટરમાં કે નહીં, એન્ટિક વસ્તુ છે તમારા માટે જાણવા. અને હું તમારો સમય બગાડવા નથી માંગતો કે ખાલી વ્યૂ માટે આ વિડીયો નથી બનાવ્યો. આ વિડીયો ઓનલી ફોર તમારા માટે બનાવ્યો છે અને હું તમને સાબિત કરીને બતાવું કે નહીં, ખરેખર આ વસ્તુ કંઈક ઉપયોગી છે. તો મિત્રો, આપણે બધી રીતે આનું કમ્પ્લીટ ફિટિંગ કરી દીધું છે અને આપણે એ પણ જોઈ લીધું કે કઈ રીતે આ વસ્તુ હાલે છે. આ જે વસ્તુ ફિટિંગ કરવામાં આપણે અહીંયા ઉપર નીચે કરવા માટે વોલનું પણ ઓપ્શન લઈ લીધું છે કે ક્યારે કેવી જમીન હોય અને આપણે ફેરફાર કરવો પડે તો આપણી પાસે ત્યારે એક્સ્ટ્રા ઓપ્શન હોવું જોઈએ કે નહીં આપણે ઉપર કરવા છે દાઢા તો થઈ શકે. પ્લસ પાછળ આવી રીતના ચપલા માર્યા છે. આ ચપલું એવું છે કે પાઇપને આ રીતે કદાચ લોડમાં આવે તો એ પાઇપને કઈ નુકસાની ના થાય અને પાઇપ ઠેડ ન મારે, એટલે પાછળ આ બોલ્ટ ઉપર બોલ્ટ છવાની છે, પણ બોલ્ટ ઉપર તો ખાલી પકડ કરવા માટે છે, ખરેખર તો આ ચપલા ઉપર માર મારશે પાટા ઉપર, એટલે એ બોલ્ટને કઈ થાય નહીં, એટલા માટે આપણે અહીંયા પાછળ આ વસ્તુ બનાવેલી છે. ત્યારબાદ આપણે આ રાપનો ઉપયોગ કર્યો છે. જે મોર પગું છે એ આપણે જે આગળ મગફળી છે એને ખેહવે જાય. અત્યારે ઘણી મગફળીમાં એટલો વલ થઈ ગયો છે કે તમે વાત જ જવા દો, તમને હાઈટની પણ ખબર નથી પડતી. એટલા માટે આ વર્ષે તો મારે જે જીપીએસ સિસ્ટમ છે એ પણ ખાસ ઉપયોગી બનવાની છે, કારણ કે જીપીએસમાં આપણે વાવેતર જીપીએસ થી કરેલું છે, તો જીપીએસ સેટ કરી દઈ એટલે આપણે કોઈ સ્ટેરિંગને ધ્યાન રાખવાનું નથી, હાઈટ મૂકી ના શકે, એટલે ખાસ મગફળી પાડવા માટે જીપીએસ થી આપણે બહુ મજા આવશે. ખાસ વસ્તુ આ છે કે બધી મગફળીમાં આની જરૂરિયાત નથી રહેતી, પણ અમુક ક્યારેક વેલાવાળી મગફળી હોય, વધુ વલવાળી હોય અને વધુ ડૂચો થઈ ગયો હોય તો ત્યારે આ વસ્તુ બહુ ઉપયોગી બનશે. કેમ કે ત્યારે આપણે ઘણા લોકો તમે જોયા જ હશે કે મગફળી પાડવા માટે આ માસડા ઉપર બબે માણસોને સાથે રાખે છે, એક અહીંયા પગ મારવા માટે કે અહીંયા કોઈ વીંટાઈ છોડવો તો એ લોકો લઈ લે છે. એટલા માટેથી આપણે આ વસ્તુનો આ વર્ષે તમારા માટે ખાસ જુગાડ બનાવ્યો છે કે આ વસ્તુ તમે કરી શકો છો, આમાં કઈ મોટી વાત છે નહીં અને આ સક્સેસ થઈ ગયેલી વસ્તુ છે. મેં આનો ટ્રાયલ લીધો, પેલા મેં એક પાઇપ લગાડ્યો અને અહીંયા પૂરતી જ રાપ લગાડી. મને એવું હતું કે અહીંયા ભરાશે, પણ આપણે ચલાવીને જોયું તો અહીંયા પણ ભરાવાનું ચાલુ થયું, તો મેં પછી ફરી અહીંયા રાપનો કટકો લગાડી દીધો, એટલે પ્રશ્ન સોલ્યુશન થઈ ગયું. પછી તમને જે જુગાડ કહેતો હતો પોઈન્ટ વચમાં લીધો છે કે અહીંયા તમારે જેટલી રાપ કરાર કરવી હોય તો અહીંયા લગાડવો પડે, નકર રોલ ઊંચો થાય, અને અહીંયા રાખી શકો, અહીંયા કઈ જરૂરિયાત પડે એવું નથી. આ બે વોલ ઉપર મદદથી ચાલશે. હવે ઘણા ખરા ખેડૂત મિત્રોને એ પણ ખબર નહીં હોય કે આ જે દાઢા ઘસાય છે અને ઘણાને રાપ આપણે અત્યારે આ નવે નવી રાપ છે અને આપણે બનાવે છે, તમે આગળ વિડીયોમાં જોયું હશે કે આ ઘડાવ રાપનો આપણે ઉપયોગ કર્યો, કડક મટીરિયલ ઘસાય નહીં. અને કહેવાનો અર્થ આ નીચે ફિટિંગ કરેલું છે, તમે જુઓ ઘણાને એવું હોય કે નીચે ફિટિંગ કરવાથી બોલ્ટ તૂટી જાય ઘણી બધી રાપોમાં, એટલે કે જનરલી હું છે ને નીચે ફિટિંગ કરું છું. હવે તમારો આ દાઢો ઘસાય છે, હાર્ડ જમીનમાં આ દાઢો તમારી રાપને બેસવા નહીં દે અને તમે વધારે કરાર રાપ રાખશો કરા રાપ રાખશો એટલે તમારે બટકા ભરે. પછી આ રાપ હોય તો ભલે અને તમે સાદી દાંતી આંકીને રાપ આંકતા હોય તો પણ ભલે, હંમેશા રાપ બને ત્યાં સુધી નીચે ફિટિંગ કરો, તમારા બોલ્ટ પણ તૂટશે નહીં. અને બોલ્ટ તૂટવાના હશે તો અહીંથી નહીં પણ તોડી નાખશે. આ એક તમને એક એવું લાગે કે સપોર્ટ મળે છે, આ મળે પણ છે, પણ જરૂરિયાત નથી રહેતી. અને તમે આ બોલ્ટ તૂટે તો આ બોલ્ટ તમે સ્ટીલના પણ ઉપયોગ કરી શકો છો. ઘણાને હાર્ડ જમીન છે ને કે ભાઈ બોલ્ટ વધારે તૂટે છે તો સ્ટીલના ખીલા વાપરી શકો છો આ રીતે. હવે મિત્રો તમારે ફોરી મગફળીમાં ઘણાને એ ખબર નથી ખરેખર મગફળી ફોરી પાડવી હોય તો એના માટે શું કરવું. હવે ફોરી મગફળી પાડવા માટે એક સરસ મજાની વસ્તુ છે જે ઘણાને મગજમાં ના હોય. આ વિડીયો એટલે એના એ લોકો માટે છે જે નવા અનુભવ કરે છે, જેની પાસે સમજણ નથી, એવી અનુભવ નથી થયા, એને આ વસ્તુ ઉપયોગી બનવાની છે. ઘણા ખેડૂત મિત્રો એમ કહે છે કે અમારી ત્રણ ત્રણ પેઢીથી કે અમે આ કરી છે, એટલે અમુક વસ્તુ બોલવામાં પણ તમે ધ્યાન રાખજો કે ત્રણ પેઢી પહેલા ટ્રેક્ટર જ નહોતું, એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તો હવે આ રોલ આવ્યો એમાં ત્રણ પેઢીથી આ રોલ વાપરે એ વસ્તુ અમુક અશક્ય છે. એટલે કોમેન્ટ કરવા વાળા આવી વસ્તુ જે સમજવા વાળી હોય ને એની પાસે હોય ને એટલે એમ ડાયરેક્ટ કોમેન્ટ કરી નાખે આ તો અમારી પાસે છે. પણ આપણા વિડિયા ખરેખર એના માટે હોય છે કે જે પાસે અનુભવ નથી, જેને કંઈક શીખવું છે એ વસ્તુ આ વિડીયો જોવા વિનંતી બધાને. જે લોકોને કંઈક ખેતી વિશે શીખવું છે, ટ્રેક્ટર વિશે શીખવું છે, કંઈક આગળ વધવું છે, એ લોકો શાંતિથી વિડીયો જોવા વાળા જોવે છે મિત્રો. અને એને ખાસ ભલામણ કે વિડીયો શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને વિડીયો લાઈક કરતા રહેજો. અને તમને આની આખી આખી થિયરી હજી બતાવું આગળ. હવે તમે આનું બેલેન્સિંગ બધી વસ્તુનું તમે જોઈ શકો છો કે આ રાપ અત્યારે જે છે એ જેટલી સેવી રહે, માની લ્યો કે જેટલી રાપ સેવી એટલે કહેવાનો અર્થ છે કે આમ સપાટ, જેટલી રાપ સપાટ કરી જાહો એટલી રાપ બટકું નહીં ભરે. અને બીજા નંબરમાં કે તમારે મગફળી ફોરી એટલે કે ઉપર કરવી છે. આયા ઘણા લોકો એવા જુગાડ તમે વિડિયા અવારનવાર તમે યુટ્યુબમાં જોતા હશો કે વાહે ઓલા હરિયા વાળું આમ માંડવીને ઊંચું કરી આવે, બરાબર, અને એ કે આમાં ધૂળ ખરી જાય. તમારે ધૂળ ખેરવી હોય તો એના માટે થઈને વસ્તુ છે, અહીંયા તમે આની ઉપર હરિયા એમને પણ એક્સ્ટ્રા લગાડી શકો. જ્યાં પણ રાપ છે તો ત્યાં અહીંયા હરિયા તમારે જે પણ જારીની હોય, મારે ગમે તે જારીમાં જવું પડે એટલે મેં લગાડ્યા નથી. તમે આ હાંગડી ઉપર આઠાની કે છ આની ખિલારી છ છ ઇંચના કટકા તમારે જો અઢારની જારીએ છે, તમારે અઢારની જારીએ મગફળી હોય તો ત્રણ જગ્યાએ ત્રણ ત્રણ ખીલા મારી દેવાના, બરાબર છે. એ ખીલા કેમ ચોંટાડવાના એ પણ બતાવું. આ બાજુ આમાં ત્રણ આયર આવવાની છે આપણે, એક અહીંયા આવે, એક વચમાં આવે અને એક આ બાજુ સાઈડમાં આવે. તો જ્યાં હાયર આવે ત્યાં આ રીતે ખીલા વેલ્ડિંગ કરી લેવાના. કેટલા?
ચાર કે છ ઇંચના આટલા આટલા, એટલે આટલા આટલા ખીલા અહીંયા તમે ત્રણ ત્રણ લગાડી દેવો જ્યાં હાયર આવશે ત્યાં, તો એ જે છોડવો છે ને એ ઉપર થઈને નીચે આવશે. એટલે બને એટલો ઉપર આવી જાય, ઉપર આવી જાય એટલે ધૂળમાંથી મુક્ત થઈ જાય, મુક્ત થઈ જાય પછી નીચે આવે અને રોલમાં એ છોડવામાં કોઈ ઢેફું હોય, કોઈ ગાંગડો હોય ધૂળનો, તો એ એની ઉપરથી રોલ પસાર થાય એટલે એ ઢેફું ભાંગી જાય છે. એટલે ખાસ, અને બીજી વસ્તુ મગફળી પાડવાની ખાસ થિયરી બતાવું કે તમે લોકોને એમ કહે છે કે ધૂળ થાય છે, તો એ લોકોને શું કામ એમ ધૂળ થાય છે કે રોલ આગળ આઈકે જાય છે ને પાછળ લોકો ભેગી કરવા માંડે છે. એવી રીતનું નથી કરવાનું. આજે માની લ્યો કે સવારમાં તમે મગફળી પાડવા વર્ગી ગયા, બપોરે તમારી મગફળી પડી ગઈ, એ આગલા દિવસે ભેગી કરવામાં આવે અને જે બપોર પછીનો તપારો અને તડકો લાગે એટલે જે મગફળીમાં હુયામાં ધૂળ નાની નાની રજકણ ચોટેલી હોય છે, મૂળમાં ચોટેલી હોય છે, તો એ ધૂળ બધી ખરી જાય ઓટોમેટિક તમારા તડકો લાગવાથી, અને એક એક છોડ નોખો રહે છે. અને તમારે મગફળી થ્રેસરમાં કાઢવામાં પણ બે થી ત્રણ દિવસનો વેલી આ કાઢી શકો, બે દિવસ વહેલી નીકળે. કેમ કે આજે મગફળી પાડી નાખો ને અને બપોર પછી તડકો લાંઘો ખાઈ જાય ને હાવ, એટલે ધૂળ પણ મૂકી દે, મગફળી સુકાઈ પણ ખાઈ ગયા છે. આ વસ્તુ પણ બહુ મહત્વની છે. અને લોકો ઘણા એવો પ્રશ્ન કરે કે ભાઈ ભૂકો ખરી જાય, વહેલી મગફળી પાડી નાખી અને પછી મોડી ભેગી કરી તો ભૂકો ખરી જાય. તો કહેવાનો અર્થ એ છે કે રાતે એટલો ઠાર આવતો જ હોય છે કે જે બપોર લગન મગફળી ભેગી કરવામાં એક પણ પાન ખરે નહીં, બરાબર? એટલે તમારે એવું નહીં સમજવાનું કે વહેલી મગફળી પાડીને મૂકી દેવું એટલે પાંદ ખરી જાય, પાંદ પણ નહીં ખરે. અને ધૂળ છે ને, તમે પછી એવું કહેતા હોય કે મગફળી તાજે તાજી પાડે જાવ ને વાહો ભેગી કરાવો, પછી એમ કે મજૂરને એમ કહો કે ધૂળ ખેરતા નથી, પણ એ ધૂળ ખરેખર કાયદેસર એમાં ભેજ હોય એ ચોટેલી રહેશે, એટલે ઝાપટ મારવાથી નહીં પણ ખરતી નથી. તમારે કાયદેસર મગફળીમાં ધૂળ ન કરવી હોય, આજે સવારે પાડી છે, કાલ સવારે એની ભેગી કરો, બપોર પછીનો જે માથે તડકો આવશે એ તડકાથી મગફળીમાં બધી ધૂળ ફાટી જશે, આમ તૈડું પડી જશે, ઠેફું હશે તો એમાં તૈડ પડી જશે. પછી જ્યારે ઉપાડીને એને ખખેરવામાં આમ જરાક ખેરશે ને તો કોઈ પણ ધૂળ નહીં રહે અને એ ઝીણી રજોટ ધૂળ તમારે મગફળીમાં, ભૂકામાં, પાલામાં પણ નહીં આવે. એટલે તમારે પાલો જો ધૂળ વગરનો કરવું હોય બેસ્ટ, તો તમે આ રીતે મગફળી પાડો, બધી રીતે મજૂરીમાં અને બધે સવલ પડશે. અને આ વસ્તુ જે હું તમને બતાવું છું એ મારી પાસે છે ને હું તમને બતાવું છું એવું નથી, આ સક્સેસમાં સક્સેસફુલ વસ્તુ આ રોલનું સેટિંગ છે. હવે તમે ઘણાને એવું હશે કે ઘણા તો એવી રીતનો વિડીયો જોઈને વયા જતા હોય કે ભાઈ આ તો રોલ બતાવવાનો છે, બીજું આમાં કાંઈ નવીન નથી. હજી એવી કોઈ ટેકનોલોજી આપણે અહીંયા નથી આવી, આપણે જે છે એમાં જ આપણે મથવાનું છે. કે આ વસ્તુ એટલી હુતર છે જે મેં આગળ વિડીયોમાં વાત કરેલી હતી, તમારે આમાં માણસોની હવે જરૂરિયાત જ નથી. તમે ટોપલીને ટૂંકી કરશો તો ઊંડી બેસે, લાંબી કરશો તો ઓછી બેસે.
રોલ છે ને, આ આ માસડાને રોલ અધર ના થવા દઈએ, એટલે તમારે ક્યાંય ઉપાડો આવવાની શક્યતા ના રહે. ફરી આપણી રાપ સરસ મજાની થઈ ગઈ, એમાં પણ ઘટતું હતું તો આપણે આગળ દાઢા લગાડી દીધા. અને હજી પણ જો મને એવું લાગશે તો ચાલુમાં મેં જે તમને કીધા એમ એમાં ખીલા ફિટિંગ કરાવી આવીશ, અને એ ખીલા તમને ન ગમે, ન મજા આવે તો તોડી નાખવાના. તમને એમ થાય કે એ વસ્તુ સક્સેસ ના જાય તો એ ખીલા તમે તોડી શકો છો, બાકી એ રાપમાં ખીલા પણ લગાડી શકો છો. તો આ વિડીયોનો મારફત એ છે કે આ વસ્તુ ટેન્શન ફ્રી હવે આપણી હાલશે મગફળીમાં, આપને મજા આવશે. અને જીપીએસ થી આપણે આ વસ્તુનો ઉપયોગ કરવાના છે, એટલે ગમે એવી વલવારી મગફળી હોય તો પણ પાડવામાં સરળ થઈ જશે. તો મિત્રો, આ રોલ બનાવવા માટે હું તમને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે કરું છું, જે ગિરિરાજ ટ્રેલર જામજોધપુર જે આપણે બનાવડાવ્યો છે. અને આપણે આ રોલ આપણો છે. આપણે જે પંદર પેડિસલ વાળો રોલનો આગળ વિડીયો નાખ્યો હતો એ તમે લોકોએ જોયો હશે. તો ખાસ કરીને જે લોકો સારામાં સારો રોલ બનાવવા માંગતા હોય, ઉતરાઈ લેવા માંગતા હોય, કંઈક નવીન કરવા માંગતા હોય તો એ અવશ્ય આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને હવે આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.